મેટ્પ પહેરી છે સર ચાર એકર નો સાત બાર છે સ્થળ ઉપર ત્રણ એકર છે અને બાજુમાં મેં પ્રાઇવેટ માપણી કરાવેલી છે એ એક એકર ત્યાં છે પણ ઈ છે ને કબજામાં છે બીજા પ્રોસેસ કરવી છે બીજા ને ઘર છે ઓકે બીજા વાવતા હોય એની કબજો છોડા પેલા તો રિક્વેસ્ટ કરો મોટા ભાગે રિક્વેસ્ટ તો છોડશે નહીં એટલે તમારે જે છે એ પેલા પ્રાંત અધિકારી માં લઈ જાઓ પ્રાંત અધિકારી ખાલી કરાવવાનો ખાલી હુકમ કરશે બીજું કઈ કરશે નહીં પણ એ સમયે કોર્ટ કમિશનર ની માંગણી કરી લેજો બરોબર કોર્ટ કોર્ટ કમિશનર માંગણી કરાવી લેજો નકરી ગરવાય નહીં દી અંદર માપવાય નહીં આવવા દે કોર્ટ કમિશનર ની માંગણી કરશો એટલે કોઈના બાપ થી કરવા માટે ના નો પડીએ ગાય સાદી માપણીનો હુકમ કરે તો નહીં કરતા પૈસા ભરજો કોર્ટ કમિશનર ની કેજો ખાલી અને એનાથી ન તો પછી સિવિલ કોર્ટમાં જાજો પણ આટલું મેં કીધું એ કરશો તો પોઝિટિવ થઈ જશે અને એની સાથે સાથે એ હુકમ આવી જાય એટલે લેન ગેમિંગ દાખલ કરી દેજો લાકડા જેવું કરજો ઓકે બરોબર પેલા નહીં કરતા સાંભળો પેલા લેન ગેમિંગ નહીં કરતા એમાં હુકમ આવશે કે ભાઈ કોર્ટ કમિશન ની કરો એમ સામે ઓળો માંગશે એના કરતા આપણે જ પ્રક્રિયા પૂરી કરી નાખો બધી અને કાયદાકીય પ્રક્રિયા થોડી સ્ટ્રોંગ હલાવજો માં જોર ન હોય તો હુયાણી કઈ ન કરીએ કે સમજી ગયા ને હા એટલે આપણે જોર રાખવાનું એડવોકેટ જરૂર પડે તો સારો રાખવાનો નહીં તો પ્રાંતમાં તો જાતે વ્યવસ્થિત લડી શકો છો એજ્યુકેટેડ હોય તો

ના ના અર્જન્ટ બસ તો માપણી સીટ આવી જશે ત્રીસ દિવસની અંદર જાતે જઈને લઈ લેજો માપણી સીટ અને પછી માં પ્રાંત અધિકારી માં કેસ દાખલ કરી પ્રાંત ની

પાંચ થી સાત હજાર જ થશે કોર્ટ કમિશન ની માંગણી કરી નાખો અને ત્યાર પછી હુકમ આવી જાય એટલે લેન્ડ લેન્ડગીંગ દાખલ કરી દેજો અને પછી કેજો મારે તને લેન્ડ અંદર નથી મોકલવું તું ખાલી કરી લેન્ડ ગ્રીમિંગ પાછી ખેંચી લો એમ કેજો હા અને ખેંચી લેજો આપણે કોઈને જેલમાં નથી મોકલવા હા અને એનો જે બીજું બે એકવા દેવા નથી દબાણ આપડે આટલું ખાલી કરી દે ગણવું ઓકે Ok, ya lo <laughs>